નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, તમારે ફક્ત એક હળદર અને લવિંગનો ઉપાય કરવો પડશે. તમે કરોડો નહીં, અરે તમે અબજોના માલિક બની જશો. મિત્રો, આજના વિડીયોમાં આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજનો વિડીયો હળદર અને લવિંગના ઉપાય પર છે. એટલે કે મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હળદર અને લવિંગનો એવો ચમત્કારી ઉપાય જણાવીશું જે તમારે ફક્ત એક જ ગુરુવારે કરવાનો રહેશે અને ફક્ત એક જ કરવાથી તમે જોશો કે ગરીબી, પૈસાની મોટી સમસ્યા, દેવા જેવી ગંભીર સમસ્યાઓ પણ તમારા જીવનમાંથી જડમૂળથી દૂર થઈ જશે અને ધનની દેવી સાક્ષાત દેવી લક્ષ્મીની કૃપાથી તમારા આખા ઘરમાં પૈસા ધોધ વરસશે. હવે જુઓ, હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી છે. તેની સાથે તમે હળદર ઉપાય કરો છો તો ગુરુગ્રહ તમારી કુંડળીમાં ખૂબ જ બળવાન બને છે. લવિંગ સાથે જે પણ ઉપાય કરો તે ખરેખર ખૂબ જ ચમત્કારી છે, કારણ કે તમે લવિંગ સાથે જે પણ ઉપાય કરો તરત જ પોતાની અસર દર્શાવે. અને બીજી મહત્ત્વની વસ્તુ કે લવિંગ તમને ખરાબ નજર અને બધી નકારાત્મક ઉર્જાથી સુરક્ષિત રાખે છે. જે લોકોને પોતાના જીવનમાં શક્ય હોય તેટલે ઝડપથી પૈસા કમાવા માંગે છે, ધનવાન બનવા માંગતા હોય તો તેમના ઘરમાં પુષ્કળ પૈસા આવે અને તેમના ઘરમાં ક્યારેય ગરીબી ડોક્યું પણ ન કરે, તો તેમણે ખાસ કરીને હળદર અને લવિંગનો ઉપાય ચોક્કસપણે અચૂક કરવો જોઈએ. લવિંગ અને હળદરનો ઉપાય સંપૂર્ણ નિષ્ઠાની પૂરા દિલથી કર્યો તો પોતે જ પોતાના જીવનમાં તેનો અદ્ભુત ચમત્કાર જોયો છે. જો તમે પણ તમારા જીવનમાં તેનો ચમત્કાર જોવા માંગતા હોય તો સાચે જ તમારે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, આ ઉપાય ફક્ત સંપત્તિ વધારવા માટે જ નથી, બસ એટલું જ કે આ ઉપાય એવા લોકો માટે પણ કામ કરે જેમના જીવનમાં ખૂબ જ દુઃખ હોય, ઘણી બધી બીમારી હોય, ઘરમાં પૈસાની સતત અછત હોય. મિત્રો, તે હંમેશા નાખુશ રહે તે આવા લોકો પણ આ ઉપાય કરવાથી જીવનમાં બધા દુઃખોમાંથી મુક્તિ મેળવે છે. મિત્રો, તમારા ઘરમાં કયો દોષ છે, કોઈ પણ વાસ્તુ દોષ, મંગળ દોષ કે તમારા ઘરમાં પિતૃદોષ હોય તો તમને ખબર જ નથી, તો પણ તમે આ ઉપાય કરો તો તમારા ઘરમાંથી દરેક પ્રકારના દોષો દૂર થઈ જશે. તમારા પૂર્વજો તમારાથી અત્યંત પ્રસન્ન થશે અને તમને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ એવી રીતે મળશે કે આવનારી 7 પેઢી સુધી તમને પૈસાની ચિંતા નહીં રહે. તમારા જીવનમાં પણ દુઃખ વધી રહ્યા છે તો તમારા ઘરમાં પણ પૈસાની અછત હોય તો વિચારીને સતત ચિંતિત છો કે મારા જીવનમાં પૈસાની આટલી અછત કેમ છે, મારી પાસે પૈસા કમ નથી. મિત્રો, તિજોરી હંમેશા પૈસાથી ખાલી કેમ રહે છે? તો બસ આ ઉપાય તમારા જીવનમાં અજાયબીઓની કામ કરશે. હવે ઘણા લોકો એવું વિચારે કે રસોડામાં સરળતાથી મળી રહેલી હળદર શું કરી શકે? તમને જણાવી દઈએ કે હળદર એવો ચમત્કાર કરી શકે કે તમને કદાચ વિશ્વાસ પણ ન આવે, કારણ કે હળદર તમારા જીવનમાં ખુશી અને સૌભાગ્ય વધારવાનું કામ કરે છે.
તમારા ધન વધારવાનું ધન વધારે છે. હળદર તમારા જીવનમાં ધન લાવવાનું પણ કામ કરે. હળદર શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ ઝડપથી પ્રસન્ન કરે છે અને હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે ગાઢ રીતે જોડાયેલી છે. જે વ્યક્તિ શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરે, ધનની દેવી માતા લક્ષ્મી તેના ઘરમાં જ વાસ કરે છે. કારણ કે જ્યાં શ્રી હરિ વિષ્ણુ છે ત્યાં જ દેવી લક્ષ્મીનો વાસ હોય. તમારે સમજવું કે જો તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કર્યા તો માતા લક્ષ્મી ચોક્કસપણે તમારાથી પ્રસન્ન થશે. અને શું કરવું પડશે? તો મિત્રો, તમારે ફક્ત એક જ વાર આ ઉપાય કરવાનો છે. તમારે અહીં એક ચપટી પીસેલી હળદર લેવાની છે. જો તમારી પાસે આખી હળદર હોય તો તમે તેને પીસીને તાજો પાવડર પણ બનાવી શકો છો, ખરું ને? એક ચપટી વાટેલી હળદર લઈ અહીં તમારે બે લવિંગ ફૂલવાળી લેવાની છે અને યાદ રાખો કે લવિંગ તૂટેલી બિલકુલ ન હોવી જોઈએ, તેના ટુકડા કરેલા ન હોવા જોઈએ. તમારે માટીનો દીવો લેવો અને શુદ્ધ દેશી ઘીનો દીવો તૈયાર કરવાનો છે. આ દીવામાં કપાસની વાટ મૂકવી પડશે. હવે તમારે આ દીવામાં એક ચપટી વાટેલી હળદર અને બે ફૂલવાળી લવિંગ મૂકી શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીનું મનોમન ધ્યાન કરવું. અને લવિંગ એ કંપન શક્તિનું એક સ્વરૂપ છે. લવિંગ તમારા જીવનમાં ચમત્કાર લાવે છે. બે લવિંગ મૂકી દીવાની અંદર એક ચપટી હળદર ઉમેરો અને બસ તમારો દીવો તૈયાર. તમે આ દીવો ક્યાં પ્રગટાવો? તો મિત્રો, તમારે દીવો મુખ્યત્વે બે જગ્યાએ પ્રગટાવી શકો. સૌપ્રથમ તમારા ઘરમાં તુલસી સ્વસ્થ છોડ હોય, જે શ્રી હરિ વિષ્ણુ તુલસી મૈયાને સૌથી પ્રિય છે. તમે આ દીવો તુલસીના છોડ પાસે પ્રગટાવી શકો. ઘણા લોકો એવા છે કે જેમના ઘરમાં તુલસીનો છોડ ક્યારેક સુકાઈ જાય અથવા કદાચ નથી હોતો, તો ઘરમાં હોય પરંતુ ક્યારેક છોડ સુકાઈ જાય પછી લોકો તેને કાઢી નાખે, કારણ કે સુકાયેલ તુલસીનો છોડ ક્યારેય ઘરમાં નથી રાખવામાં આવતો. તેથી જેમના ઘરમાં તુલસીનો છોડ હોય તેઓ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવી શકે. તમે આ દીવો તુલસીના છોડ પાસે પ્રગટાવો. અને હા, જેમના ઘરમાં તુલસીનો છોડ નથી તેમણે આ દીવો પોતાના ઘરમાં શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સામે તેમના મંદિરમાં પ્રગટાવવો જોઈએ. જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની સાથે જ આ પૂજા કરવાની છે. જ્યારે પણ તમે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો છો ત્યારે તમારે હંમેશા સાથે જ કરવી. અને જુઓ, તમે સાંજે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં તુલસીનો છોડ પાસે આ દીવો પ્રગટાવશો તો તમારા ઘરમાં એવો જબરજસ્ત ચમત્કાર થશે કે જીવનમાં એવો અણધાર્યો ચમત્કાર થશે. શ્રી હરિ વિષ્ણુ દ્વારા એવા અઢળક આશીર્વાદ વરસશે કે આવનારી પેઢીઓ પણ ધનવાન બની જશે. તમારે અને તમારી આવનારી પેઢીને ક્યારેય પૈસાની ચિંતા નહીં કરવી પડે. આ ઉપાય ફક્ત એક જ માટે સંપૂર્ણ ભક્તિથી શ્રદ્ધાપૂર્વક કરવો, પછી તમારા જીવનમાં તેનો અલૌકિક ચમત્કાર જોજો. તમે મા લક્ષ્મી તમારા ઘરમાં અને તમારા જીવનમાં કેવી રીતે પૈસાનો વરસાદ કરશે. તો ચાલો હવે આપણા બીજા ઉપાય વિશે ઝડપથી ઝટપટ વાત કરી લઈએ. હું તમને હવે કહેવા જઈ રહી છું કે હળદર સંબંધિત છે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં આવનારા પૈસા વધે છે, એટલે કે તમારા પૈસા હંમેશા વધે.
અને તમારી સાથે ક્યારેય થતું નથી એવું જોવા મળે. આજે તમારા ઘરમાં પૈસા છે અને કાલે કોઈ નથી. આવું ઘણા લોકો સાથે બને અને તેઓ કહે છે કે આજે અમારા ઘરે પૈસા આવ્યા, કાલે તો આવ્યા નહીં. ક્યારેક તે આવે અને ક્યારેક તે આવતું જ નથી. ક્યારેક ઘરમાં ઘણા પૈસા બગડાય અને વ્યર્થ ખર્ચાઈ જાય. તો જુઓ, તમારા ઘરમાં આવનારા પૈસા દરરોજ, દર મહિને, દર વર્ષે નિયમિત આવતા રહેશે અને તેમાં ક્યારેય કમી નહીં આવે. તમારી તિજોરી હંમેશા પૈસાથી છલકાતી રહેશે. મિત્રો, તમારે હળદરનો આ ઉપાય કરો પછી તમારે વાટેલી હળદર લેવી પડે. 2 ચપટી વાટેલી હળદર, શુદ્ધ પાણી લ્યો. હવે તમારે આ પાણીમાં પીસેલી હળદર નાખવી અને હવે તમારે આ હળદરને તમારા અંગૂઠા પાસેની આંગળીથી હાથની તમારી તર્જની આંગળીઓથી ગોળ ગોળ ફેરવી પડશે અને તમારે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ બોલવું પડશે. જો તમે મંત્રનો જાપ મોટેથી કરી શકતા નથી અથવા તો ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડવી હોય તો આ રીતે તમે સરળતાથી હળદરનું પાણી તૈયાર કરી શકો. અને હવે તમારે મિત્રો તમારા આખા ઘરમાં આ પાણી છાંટવાનું છે. તમારા ઘરમાં આ હળદરનું પાણી છાંટતા જ તમારા જીવનની બધી જ આ બધી પૈસા સંબંધિત સમસ્યાઓ જાણે ગાયબ થઈ જશે. જો તે ઘરમાં કોઈ નકારાત્મક હોય, બધી સમસ્યાઓ દૂર થઈ જાય. અને જો કોઈ કારણોસર તમારા ઘરમાં પૈસા ન આવતા હોય તો તે પણ કારણ તમારા જીવનમાંથી આપોઆપ જ દૂર થઈ જશે. અને જો તમારી તિજોરીમાં રહેતા જ ન હોય તો પૈસા તમારી તિજોરીમાં ટકી રહેવા લાગે છે. અને હળદર ખરેખર એ ખૂબ જ સારો, ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે. તમારે આ ઉપાય ઓછામાં ઓછા 4 ગુરુવારે કરવાનો છે. પછી તમે જાતે જોશો કે તમારો એક પણ રૂપિયો વ્યર્થ નહીં જાય, બગડશે નહીં. એવું ક્યારેય નહીં બને કે આજે જ તમારા પૈસા ઓછા આવી રહ્યા હોય. તમારા ઘરે હંમેશા વધુને વધુ પૈસા આવશે. આ ખરેખર એક ખૂબ જ ચમત્કારી ઉપાય છે. મિત્રો, તેના વિશે સારી રીતે જાણો, તેઓ સતત કરતા રહો. જેમણે આ ઉપાય નથી કર્યો તેમણે આ ઉપાય કરવો જ જોઈએ અને તેને ચમત્કાર જાતે જ પોતાની આંખોથી જોવા મળશે. હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, ત્રીજો ઉપાય છે અમે તમને હવે જણાવવા જઈ રહ્યા છીએ તે છે તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવાનો. તમારી કોઈ પણ ઈચ્છા એવી હોય કે જે લાંબા સમય સુધી અટવાઈ ગઈ હોય, પૂર્ણ થતી ન હોય અને પોતાની કોઈને કોઈ મોટી ઈચ્છા હોય તે કેટલાકને પોતાનું આલિશાન ઘર જોઈએ, કેટલાકને વધુ સંપત્તિ જોતી હોય, કેટલાકને એવું લાગે કે તેમના ઘરમાં ક્યારેય કોઈ બીમાર ન પડે, કોઈ તકલીફ ન આવે, કેટલાકને એવું લાગે કે તેઓ આ બનવા માંગે છે, આ તેમનું જીવનનું સૌથી મોટું સ્વપ્ન છે. ગમે તે તમારી ઈચ્છા હોય તે જુઓ શ્રીહરિ વિષ્ણુ તમારી ઈચ્છા કેવી રીતે પૂર્ણ કરે. તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે અહીં 5 પીળા ફૂલ લેવા. મિત્રો, તમારે તાજા 5 પીળા ફૂલ લઈ તમારે અહીં કોઈ પણ પીળી મીઠાઈ લેવી અને પીળી મીઠાઈ તમે સોનપાપડી પણ લઈ શકો, ચણાના લોટના લાડુ, તમારી પાસે ગોળ હોય તો ગોળ પણ લઈ શકો. જો ગોળનો રંગ આછો પીળો જ છે, ખરું ને? તમારે શ્રી હરિ વિષ્ણુની સામે આ 5 ફૂલ રાખવા અને તેમને પ્રેમથી અર્પણ કરવા. દેશી ઘીનો દીવો પ્રગટાવો અને શ્રી હરિ વિષ્ણુને સૌથી શક્તિશાળી મંત્ર, સૌથી ચમત્કારી મંત્રમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો અને તમારે આ મંત્રનો ફક્ત 11 વાર જાપ કરીને તેમને મીઠાઈ અર્પણ કરવી અને તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો. જો તમારા ઘરમાં તુલસીનો છોડ ન હોય તો તમારે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો. જો તમને તુલસીના છોડ પાસે લગાવી રહ્યા છો તો તમારે તુલસી મૈયાને તમારી ઈચ્છા હોય જણાવી દઈએ અને તુલસી મૈયાને તમારી ઈચ્છા કહી ત્યારે તમારી ઈચ્છા તરત જ બહુ ઝડપથી પૂર્ણ થાય. અને શ્રી હરિ વિષ્ણુ ક્યારેય માતા તુલસીના કોઈ પણ શબ્દને, કોઈ પણ વાતને ઠુકરાવતા નથી. બસ આ ઉપાય અપનાવો અને તમારી ઈચ્છા ચોક્કસ પૂર્ણ થશે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.